તો મિત્રો, સવાર સવારમાં આવી ગયા છે આપણે વાડીએ. તો પેલા નંબરમાં આપણે છે ને પોપૈયા અને જામફળ તોડી લઈએ. તો કેટલું મસ્તનું છે, હજી બધે છે. તો મિત્રો, આ પોપૈયું પાકી ગયું છે, પણ આ હુડાઈ ખાધેલું છે. તો હવે ઉતારી લઈએ આપણે જામફળ. તો મિત્રો, ઓલા પણ મોટું જામફળ છે. તો મિત્રો, હજી એક મસ્ત મજાનું જામફળ જડી ગયું છે. મિત્રો, આપણે પોપૈયા અને જામફળ તો તોડી લીધા. હવે આપણે બનાવીએ મસ્ત મજાનો ચા. તો મિત્રો, મસ્ત મજાનો ચા થઈ ગયો છે. હવે આમાં મૂકી તપેલી, તપેલીમાં નાખી પાણી. તો જો મિત્રો, હવે આપણે નાખી દઈએ દૂધ. તો હવે નાખી દઈએ આપણે થોડીક ભૂકી. તો હવે નાખી દઈએ થોડીક ખાંડ. ચા મસ્ત મજાની બની ગઈ. ચાલો આપણે પી લઈએ. તો મિત્રો, ચા બની મસ્ત ને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો બધાને. જય માતાજી.